નમસ્કાર દર્શક મિત્રો, મેટ્રો ટાઈમ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. METRO TIMES NEWS તેમજ શ્રેષ્ઠ ખાડિયા અને વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર આયામ ઉપરાંત જય ભોલે સેવા ટ્રસ્ટ, આ તમામ સંસ્થાઓ સાથે મળી અને પવિત્ર શ્રાવણ મહિનાની અંદર ખાડિયાના પ્રસિદ્ધ શિવાલયો, જેમ 12 જ્યોતિર્લિંગ પર આપણે જઈ અને દર્શન કરી જળાભિષેક કરીને પુણ્ય કમાવીએ છીએ, એ જ પુણ્ય કમાવાનું ખાડિયામાં જ છે. આપણા પોતાના પરિવારો જ્યાં અનેક વખત પસાર થઈ ચૂક્યા છે, આપણે જ્યાંથી પસાર થઈ ચૂક્યા છે, એવા પ્રસિદ્ધ આપણા જ્યોતિર્લિંગ જે આપણી જ કર્મભૂમિ, જન્મભૂમિ એવી ખાડિયામાં જ છે અને જે સતત પરંપરાગત આ પ્રાચીન શિવાલયોને આપણે જલાભિષેકની પરંપરાગત યાત્રા આપણે લઈ અને પ્રભુ પાસે દર્શન માટે, જળાભિષેક માટે જઈ રહ્યા છે. અને આ યાત્રામાં આપ સૌ પણ જોડાઓ તેવી હાર્દિક અપીલ પણ છે. અમે પુણ્ય કમાવીએ અને એ પુણ્યના ભાગીદાર આપ પણ બનો તેવી અમે અપેક્ષા રાખીએ છીએ. તારીખ 1/9/2024ના રોજ રવિવારના સવારે 7:30 કલાકે માણકેશ્વર મહાદેવ, જ્યાંથી દાદાને લઈને ઢાળની પોળથી માંડવીની પોળ, માંડવીની પોળથી માણેક ચોક, માણેક ચોકથી બાલા હનુમાન અને ત્યારબાદ ચકલેશ્વર મહાદેવ થઈ અને ખાડિયા ગેટ, ખાડિયા ગેટથી રણછોડજી મંદિર સારંગપુર, ત્યારબાદ પુનઃ રાયપુર ચકલામાં પધારીશું અને ત્યારબાદ પખાલીની પોળે આ જળયાત્રાનું સમાપન છે. તો આવો આપણે સૌ ખાડિયાવાસીઓ, સનાતન ધર્મીઓ, હિન્દુ ધર્મ પ્રેમીઓ અને મહાદેવના ભક્તો સાથે મળી અને આ યાત્રામાં જોડાઈએ અને ખૂબ સુંદર રીતે આ યાત્રાને ભક્તિભાવ અને ઉલ્લાસપૂર્ણ બનાવીએ, એ જ હૃદયપૂર્વકની વિનંતી. METRO TIMES NEWS વતી તમામ દર્શક મિત્રો, વાચક મિત્રોને હાર્દિક અપીલ કે આપ પણ પધારશો. હર હર મહાદેવ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. ફરીથી એકવાર આપને યાદ અપાવી દઉં છું, વિશ્વ હિન્દુ પરિષદ, ધર્મ પ્રસાર આયામ, METRO TIMES NEWS, શ્રેષ્ઠ ખાડિયા, રાયપુર યુથ સર્કલ તેમજ જય ભોલે સેવા ટ્રસ્ટ, આ તમામ સંસ્થાના જે મિત્રો તેમના સહકારમાં જે પણ યોગદાન આપતા હોય એ તમામ પરિવારના સભ્યો સૌને હૃદયપૂર્વકની વિનંતી કે આપ જરૂર જરૂર જરૂરથી પધારશો. હર હર મહાદેવ આપના હૃદયમાં વસે અને શ્રાવણ મહિનામાં આપ ખૂબ સુંદર રીતે પ્રભુ ભક્તિ કરી ઉલ્લાસપૂર્ણ રીતે આ યાત્રામાં જોડાઓ તેવી જ અપેક્ષા છે. હર હર મહાદેવ. માંડવીની પોળ યુવક મંડળ, સંકલ્પ ફાઉન્ડેશન, તેના મિત્રોને પણ વિનંતી કે આપ પણ સહકાર આપશો અને આ યાત્રામાં જોડાશો.